हमारा काम है तुम्हें जगाना, हमारा काम है तुम्हें जगाना, तुम जागो तो ठीक, ना जागो तो ठीक, पर तुम्हें जागना तो पड़ेगा, पर तुम्हें जागना तो पड़ेगा, आज नहीं तो कल, या हमारी बातों से या फिर मनुवादियों की लातों से तुम्हें जागना तो पड़ेगा। સાથીઓ, કોઈ ગામ નકલી હોઈ શકે? જવાબ તો ના જ હોય, પરંતુ આજની ભ્રષ્ટાચારની નીતિમાં આ શક્ય છે. જ્યારે ગુજરાતની અંદર નકલી ઘી મળતું હોય, નકલી તેલ મળતું હોય, નકલી ચેકપોસ્ટ મળતું હોય, નકલી સરકારી અધિકારીઓ મળતા હોય, તો પછી નકલી ગામ કેમ ન મળે? આજે આવી જે ઘટના તમારી વચ્ચે હું લઈને આવ્યો છું. વડોદરા જિલ્લામાં સાવલી તાલુકાની અંદર તુલસીપુરા ગામ છે અને તુલસીપુરા ગામની બાજુમાં રાનેલા ગામ છે. સાથીઓ, આ રાનેલા ગામ વર્ષો પહેલા આ ગામની અંદર એક પ્રાથમિક સ્કૂલ ચાલતી હતી, જ્યાં તુલસીપુરા ગામના બાળકો આ સ્કૂલમાં ભણવા જતા હતા. પરંતુ ઓગણીસો ને સત્તાણુંની અંદર તુલસીપુરા ગામના રહીશોએ બાળકોના ભવિષ્યને ભવિષ્યને ધ્યાનમાં રાખતા એક આંદોલન કરી એક સ્કૂલની માગણી કરી હતી અને ઓગણીસો સત્તાણુંમાં તુલસી ગામ તુલસીપુરા ગામની અંદર પ્રાથમિક શાળાની શરૂઆત થઈ. પરંતુ બરાબર સાત વર્ષ પછી બે હજાર ચારની અંદર રાણીલા ગામના યા તુલસીપુરા ગામના કેટલાક તાકતવર લોકો દ્વારા જે તુલસીપુરા ગામ ઓરિજિનલ ગામ છે એ ગામનું નામ, એ શાળાનું નામ અને રાનેલા ગામ છે એ રાનેલા સ્કૂલનું નામ ચેન્જ કરવાની કોશિશ કરવામાં આવી હતી. પરંતુ જે તે સમયે ઠરાવ થયો અને તુલસીપુરા ગામના રહીશોએ આ ઠરાવને નામંજૂર કર્યો હતો. પરંતુ જે તે સમયના જિલ્લા વિકાસ અધિકારી યા જે તે સમયના શિક્ષણ વિભાગના અધિકારીઓ દ્વારા જબરજસ્તી આ સ્કૂલોના નામ બદલી નાખવામાં આવ્યા હતા. જે હાલના તબક્કે તુલસીપુરા મુખ્ય ગામ છે એ મુખ્ય તુલસીપુરા ગામની સ્કૂલનું નામ સ્કૂલ બે આપવામાં આવ્યું અને હાલના તબક્કે જે સ્કૂલ નંબર એક છે રાણીલા ગામની અંદર, જે પહેલા અલગ હતું, એ સ્કૂલને અત્યારે એક નંબર નામ આપવામાં આવ્યું, જેના કારણે જે મુખ્ય તુલસીપુરા ગામ હતું તે બે નંબર બની ગયું અને જે રાનેલા ગામ હતું જેને કોઈ લેવા દેવા નથી, જેને તુલસીપુરા ગામ સાથે કોઈ વ્યવહાર નથી તેવા ગામને તુલસીપુરા ગામ એક આપી દેવામાં આવ્યું, જેના કારણે તુલસીપુરા ગામના રહીશોને જે હક અધિકાર મળવો જોઈએ, જે વ્યવસ્થા મળવી જોઈએ, તે વ્યવસ્થા તુલસીપુરા ગામની જગ્યાએ હવે રાનેલા ગામ ભોગવી રહ્યું છે. એની કે સીધી સીધી એવું કહેવાય કે જે ઓરિજિનલ ગામ હતું એ સ્કૂલના માધ્યમથી જે સ્કૂલ રાનેલા ગામમાં તુલસીપુરા એકના નામ પર ગઈ અને જે તુલસીપુરા ગામ જે મુખ્ય હતું એ ગામની સ્કૂલ એક એ જે મુખ્ય સ્કૂલ હતી તેને બે નંબર આપવામાં આવ્યું, એટલે સીધે સીધું જે તુલસીપુરા ગામ ઓરિજિનલ હતું તે ડુપ્લિકેટ બની ગયું. રાનેલા ગામ જે ડુપ્લિકેટ ડુપ્લિકેટ હતું તે ઓરિજિનલ ગામ બની ગયું. આ વાતને ધ્યાન પર લેતા તુલસીપુરા ગામના સરપંચ, હાલના સરપંચ, એ સરપંચ દ્વારા પાછલા ઘણા સમયથી પોતાનું ગામ પાછું માગી રહ્યા છે. જે ઓરિજિનલ ગામ હતું તુલસીપુરા ગામ, એ તુલસીપુરા ગામનો ગામને ઓરિજિનલ ગામનો દરજ્જો મળવો જોઈએ. એ ગામની અંદર સંપૂર્ણ વ્યવસ્થા આવી જોઈએ, જેવું કે મુખ્ય સ્કૂલ આવી જોઈએ, જેવી કે એ ગામની અંદર ગ્રામ પંચાયતની ઓફિસ આવી જોઈએ. આ તમામ માગણીઓ આ ગામના રહીશો કરી રહ્યા છે. પરંતુ આ ગામમાં આવું કેમ બન્યું? તો તેનો સૌથી મોટો હિસ્સો આપણે જોવા જઈશું તો તુલસીપુરા જે ગામ છે એ ગામના તમામ લોકો આદિવાસી વિસ્તારના લોકો છે. જે રાનીલા ગામના લોકો છે ત્યાં સુખી, સંપન્ન અને તાકાતવર લોકો છે. આ તાકાતવર અને ગરીબ લોકોની વચ્ચેની લડાઈની અંદર તાકાતવર અત્યારે ગરીબ લોકોનો હક મારી રહ્યા છે, હક ખાઈ રહ્યા છે અને આ જ લડાઈ અત્યારે ચાલુ છે. તુલસીપુરા ગામના રહીશો સતત પોતાનું ગામ પાછું માગી રહ્યા છે કે જે એમનો પોતાનો ગામનો દરજ્જો હતો, જે અધિકાર હતો, જે હક હતો એ પાછો તેમને મળે તેની માટે ગામના રહીશો સતત લડી રહ્યા છે. અને અમે ભીમ આર્મીના માધ્યમથી તુલસીપુરા ગામના લોકોને સતત અમે તેમના તેમને મદદ કરી રહ્યા છે, તેમની સાથે છે. અને આ લડાઈની અંદર જ્યાં સુધી મુખ્ય તુલસીપુરા ગામ જે મુખ્ય ધારાની અંદર ન આવી જાય, જેવું કે તેની જિલ્લા તેની ગ્રામ પંચાયત, તેની મુખ્ય સ્કૂલ, આજે તમામ વ્યવસ્થાઓ જે ગામના લોકો માગી રહ્યા છે, જ્યાં સુધી આ લોકોને ના મળે ત્યાં સુધી ભીમ આર્મીના કાર્યકર્તાઓ સતત આ લડાઈ તેમની સાથે લડતા રહેશે. પરંતુ હા, હું ફરી વખત તમને કહીશ કે અહીંયા પણ ક્યાંક ઉચ્ચ નીચ, ક્યાંક ગરીબ અમીરનો ભેદભાવ ત્યાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે. કારણ કે રાનેલા ગામ જે વસ્યું છે એ તમામ ગામ પ્રાઇવેટ જગ્યા પર વસ્યું છે, માલિકીની જગ્યા પર વસ્યું છે. જે તુલસીપુરા ગામ જે વસ્યું છે એ ગામ તળેટીમાં તળેટીમાં જે વસ્તુ છે, જે ગામ જે સરકારી જગ્યા હોય, જે ગામની મુખ્ય જગ્યા હોય એ જગ્યામાં વસ્યું છે. એટલે મારા ભાઈઓ, જે પણ લોકો આ વિડીયો જોઈ રહ્યા છે, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને આવી કોઈ બીજી કોઈ ઘટના હોય એ ઘટનામાં તમે પણ તાકાતથી આગળ વધો તેવી આશા રાખીએ છીએ. જય ભીમ, જય ભારત, જય સંવિધાન. આપણે આશા રાખીશું કે તુલસીપુરા જે ગામ છે એ વહેલી તકે તુલસીપુરા ગામને મુખ્ય દરજ્જો મળે તેવી આશા સાથે જય ભીમ, જય ભારત, જય સંવિધાન, જય મૂળ નિવાસી.